જુનાગઢ શહેરના રાજલક્ષ્મી રોડ પર આવેલ ખાનગી બેંકના કર્મચારી રાજ મણિયારે બેંકના જ ગ્રાહક સાથે રૂપિયા પંદર પોઈન્ટ પચીસ લાખની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી હતી. જેમાં ફરિયાદી ગ્રાહકે બેંક કર્મચારી નયન સોસાણી પાસે અલગ અલગ સમયે રૂપિયા પંદર પોઈન્ટ પચીસ લાખની ફિક્સ ડિપોઝિટ જમા કરાવી હતી, જેમાં વ્યાજ સાથેની રકમ રૂપિયા અઢાર પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલી થતી હતી. જોકે આરોપી બેંક કર્મચારીએ ફરિયાદીના મોબાઈલમાંથી નેટ બેન્કિંગ મારફતે ફિક્સ ડિપોઝિટ તોડીને તે રકમ પોતાના એકાઉન્ટમાં જમા કરાવી લીધી હતી. એટલું જ નહીં, આરોપીએ બેંક એકાઉન્ટ મેન્ટેનન્સ ચાર્જ ભરવો ન પડે એવું બહાનું બતાવીને ફરિયાદી ગ્રાહક પાસેથી સહીવાળો ચેક પણ મેળવી લીધો હતો. તો બીજી તરફ ગ્રાહકે છેતરપિંડી આચરનાર બેંક કર્મચારી રાજ મણિયાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ઉચાપત કરવાના મામલે પોલીસે બેંક કર્મચારી રાજ મણિયારની ધરપકડ કરી છે. આરોપીએ છેલ્લા અઢી વર્ષમાં અલગ અલગ ખાતા ધારકોના ખાતામાંથી ત્યાસી લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ સાથે આરોપી રાજ મણિયાર દેવામાં આવી ગયો હોવાથી ઉચાપત કરતો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી હતી.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, ગઈકાલે એચડીએફસી બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે એચડીએફસી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી પંદર લાખ અઠ્યાવીસ હજારની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન આઠના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે એચડીએફસી બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ છત્રીસ લાખ સાઠ હજાર જેવી રકમની ઉચાપત કરેલી છે.